Jamnagar ની જીજી હોસ્પિટલના પેથોલોજી વિભાગના વડા અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મેડિકલ ફેકલ્ટીમાં ડીન ડોક્ટર વિજય પોપટ નેશનલ આઈએમએના વાઇસ પ્રેસિડેન્ટ તરીકે ચૂંટાયા છે. તેમને આઈએમએના ઇતિહાસમાં સૌથી વધુ 91.17%ના મત મળ્યા હતા. તો રાષ્ટ્રીય ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ તરીકે ડોક્ટર વિજય પોપટ ચૂંટાયા તો જામનગરના તબીબી જગતમાં હર્ષની લાગણી ફેલાઈ ગઈ હતી.
હાલમાં નેશનલ આઈએમએ ની ચૂંટણીઓ અંતર્ગત ગઈકાલે તેના મતોની ગણતરી અને કાઉન્ટિંગ હતું, જેમાં વાઇસ પ્રેસિડેન્ટની પોસ્ટ માટે હું હાઈએસ્ટ વોટથી ચૂંટાયો છું. અને આનંદની વાત એ છે કે સમગ્ર ભારત વર્ષમાંથી જ્યારે મતદાન થયેલું હોય, ભારત વર્ષના સેન્ટ્રલ કાઉન્સિલના જેટલા પણ સભ્યો હોય તેમણે મતદાન કર્યું હોય અને ભારતના દરેક રાજ્યમાંથી મતદાન થયેલું હોય, ત્યારે તેમાં 91.17% જેટલા વોટ મને મળ્યા છે અને એ રીતે વિજય ખૂબ મહત્વનો છે.